હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું બટેટાનો શીરો. આ શીરો તમે કોઈ પણ વ્રત કે ઉપવાસમાં બનાવીને ખાઈ શકો છો. તમે મોરા વ્રત કરતા હોય તો એમાં પણ આ શીરો બનાવીને ખાઈ શકો છો. આ શીરાને બનાવવામાં ફક્ત પાંચથી સાત મિનિટનો સમય લાગે છે. તો ચાલો જોઈ લઈએ ફક્ત પાંચ જ મિનિટમાં બની જતી બટેકાની શીરાની રેસિપી. રેસિપી સારી લાગે તો વિડીયાને લાઈક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. આઠથી નવ જેટલા બટેટાને બાફીને છાલ કાઢીને લીધેલા છે. આ નાની સાઈઝના બટેકા છે. બાફતી વખતે નમક બિલકુલ નથી નાખવાનું. બટેકાને આ રીતના ખમણીની મદદથી ખમણી લેશું. બટેકાને આ રીતના ખમણીને પછી શીરો બનાવશો તો ખૂબ જ સરસ બનશે. તમે જોઈ શકો છો કે મેં બધાય બટેટાને ખમણી લીધા છે. શીરો બનાવવા માટે મેં બટેકાનું છીણ તૈયાર કરી લીધું છે. તો હવે આપણે આમાંથી શીરો બનાવી લઈશું. પેનમાં બે ચમચી ઘી એડ કરીશું. બટેકાને શેકતા સમયે ઘીની જરૂર લાગે તો વધુ ઉમેરીશું. ઘી ગરમ થાય પછી તેમાં બટેકાનું છીણ ઉમેરી દેશું. તો હજી ઘીની જરૂર છે તો એક ચમચી ઉમેરી દઈશું. ગેસની ફ્લેમ લો રાખીને બટેકાને શેકી લેશું. બટેટાને સતત હલાવતા રહેશું. બટેકામાંથી ઘી છૂટું પડે ત્યાં સુધી હલાવતા રહીશું. પછી તેમાં અડધી વાટકી ખાંડ એડ કરીને મિક્સ કરી લેશું. ખાંડ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધુ કે ઓછી કરી શકો છો. ખાંડ સારી રીતના ઓગળી જાય ત્યાં સુધી મિક્સ કરીશું. તમે જોઈ શકો છો કે ખાંડ સરસ ઓગળી ગઈ છે. તો આ શીરો તૈયાર થઈ ગયો છે, તેને નીચે ઉતારી લેશું. આ બટેકાનો શીરો ખાવા માટે તૈયાર છે. તમે પણ આ બટેકાના શીરાને જરૂર ટ્રાય કરજો અને બનાવો, એકદમ ઈઝી છે. તમને આ શીરો કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂર જણાવજો. જો રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકનનું બટન દબાવી દેજો. ફરી મળીએ એક નવા વીડિયો સાથે. Thank you for watching.